Aravalli જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. મેઘરજ તાલુકામાં ખાબકેલા અચાનક વરસાદના કારણે મગફળી અને સોયાબીનના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થતાં સમગ્ર વિસ્તારમાં નિરાશાનો માહોલ છે. સરકાર પાસે વળતરની માંગ ઉઠી છે. હવામાન વિભાગની આગાહી બાદ અરવલ્લી જિલ્લામાં અચાનક કમોસમી વરસાદ થયો. ખાસ કરીને મેઘરજ તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડતા અંતરિયાળ ગામડાઓના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક ખેતરોમાં પાક સંપૂર્ણપણે પલળી ગયો છે. મગફળી, સોયાબીન અને કપાસના પાકમાં સડાણની સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોએ આખું સિઝન મહેનત કરીને પાક તૈયાર કર્યો હતો, પરંતુ અચાનક પડેલા વરસાદે આખી મહેનત પર પાણી વહાવી દીધું છે.
મારું નામ પરમાર કોનાભાઈ નાથાભાઈ, તાલુકો મેઘરજ, ગામ ધુલકોટા. હવે ચોમાસાનું મોંઘા ભાવનું અમે સોયાબીનની વાવણી કરી હતી. હવે વાઢીને તૈયાર કરી નાખ્યું અને મૂઢામાં આવેલું ગઈકાલથી વરસાદ બહુ ભારે પડવાથી અમારું સોયાબીન ખરાબ થઈ ગયું. હવે મગફળી, મકાઈ તમામ પાક નિષ્ફળ ગયો છે. હવે કપાસ, હવે અમારી માંગ તો એ જ છે કે સરકારે અમને થોડીક મદદરૂપ છે હાથને વળતર આપ્યું હોત તો બહુ સારું હતું. અમારી ખેતી તો પૂરી નિષ્ફળ થઈ ગઈ.
मेरा नाम मीनाबेन कालूभाई छे, गांव दुलकटा। मेरे खेत में सोयाबीन और मफली और कपास बहुत नुकसान हुआ है। पानी भी सोयाबीन में भीग गए और मफली में भी पानी भीग गया और कपास भी नीचे नीचे सो गया है। तो पानी मेरे गांव में बहुत नुकसान हुआ है। तो आप जो सहाय करेगा वो हमको देगा।
પરમાર રમણભાઈ મોનાભાઈ, ગામ ખોખરિયા. હવે અમારે મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવ્યું હતું. હવે 1700, 1800. હવે મગફળી હતી 3000ની, મકાઈ હતી 1700, 1800ની, બધું નિષ્ફળ ગયું છે. હવે બધું કાલથી વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધું બીજું ઉગી ગયું ને બીજું તરી ગયું ને બીજું બગડવા માંડ્યું ને એવું થયું છે. એટલે અમારે સરકારની નિયમથી એક જ છે કે અમને કોઈ પણ રીતે સર્વે કરી અને થોડી ઘણી સહાયરૂપ થઈ તો એના માટે સારું છે. હવે માર્કેટ ભાવ પણ અમને કશું મળે એવું નથી. બીજું ત્રીજું કશું સારેલું પણ બગડી ગયું, ઢોરોને પણ શું ખવાડવું? એ બધી રીતે મુસીબતી પૂરી કુદરતી થઈ એટલે થોડી સહાય આવે તો સારું સરકાર.
मेरा नाम सुधा है। मैं मेघरज तालुका धुलकोटा गांव है मेरा। मेरे खेती में सोयाबीन, मूंगफली में पानी फिर गया है और बहुत नुकसान हुआ है। कपास वगैरह में बहुत नुकसान हुआ है और खेती में भी पानी भर गया है। मूंगफली में और सोयाबीन में और कपास में भी पूरी भरपाई से पानी भर गया है।
Jaydeep Bhatia, Divyang news, Aravalli.